બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખેડૂતો પોતાને પડતી હાલાકીઓના નિરાકરણની માંગ સાથે આજરોજ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોને રીસર્વે, ટેકાના ભાવ, બાયપાસ સહિતની બાબતોને લઈને પડતી હાલાકીના નિરાકરણની માંગ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોને પડતી મુશ્કેલીઓના નિવારણ માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. રીસર્વેની કામગીરીમાં ખૂબ ભૂલો છે, તેના લીધે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થાય છે. તો ઝુંબેશના ધોરણે કામગીરી કરી સાચું અને સ્પષ્ટ રેકોર્ડ મેળવવા તેમજ જૂના રેકોર્ડને સ્તરોમાં આ નવા રેકોર્ડમાં નથી, જેથી ભવિષ્યમાં ખેડૂતો રસ્તા વિવાનો થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેનો યોગ્ય અભ્યાસ કરી ઘટતું કરવા માંગ કરાઈ હતી. તો મગફળીનું વાવેતર પાલનપુર તાલુકામાં વધારે પ્રમાણમાં હોય છે, તો ટેકાના ભાવે નોંધણીની પ્રક્રિયા હાથ ધરી ખરીદી માટે ચાર ખરીદો કેન્દ્રો આપવા વિનંતી કરી હતી. તો પાલનપુર બાયપાસ રોડ સાઇડથી સો મીટરનું માપ છે, તે જરૂરી પૂરતું જમીન લઈ ત્રીસ મીટર જમીન સંપાદન કરી રોડ બનાવવા વિનંતી કરી હતી. જ્યારે બનાસ ડેરી દૂધ ગ્રાહકોને ફરજિયાત બનાસ બેંકમાં ખાતું ખોલવાની ફરજ પાડે છે, ત્યારે ગ્રાહકોને અનુકૂળ પોતાના ગામની બેંકમાં ખાતું રાખવામાં આવે તો ગ્રાહકને અનુકૂળતા સાચવવા તે માટે ઘટતું કરવા વિનંતી કરવા જેવા અનેક મુદ્દાઓ સાથે જિલ્લા કલેક્ટરની કિસાન સંઘ દ્વારા ખેડૂતો વતી અભિનંદન પત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.